સુરતના પાંડેસરા વિસ્તારમાં હત્યાના શંકાસ્પદ બનાવ બનતા ચકચાર મચી ગઈ છે. કર્મયોગી સોસાયટીના એક રૂમમાંથી પાંત્રીસ વર્ષીય લક્ષ્મીબેન કૃષ્ણ સ્વાઈની કહેવાઈ ગયેલી લાશ મળતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી વેપાઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ, સુરતના પાંડેસરા વિસ્તારમાં કર્મયોગી સોસાયટી ખાતે આવેલા એક રૂમમાંથી અસહ્ય દુર્ગંધ આવતા આજુબાજુના રહીશોએ શ્વાસ લેવા સુધી મુશ્કેલીઓ અનુભવી રહ્યા હતા. અસહ્ય સ્થિતિના કારણે લોકોએ પાંડેસરા પોલીસને જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી અને રૂમના દરવાજા પર લાગેલું લોક તોડી અંદર પ્રવેશતા પલંગ પર લક્ષ્મીબેનનો મૃતદેહ કોહવાયેલી હાલતમાં મળી આવ્યો હતો. હત્યાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. પોલીસે સ્થળ પર તપાસ કરી જરૂરી પુરાવો એકત્ર કર્યા હતા અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે નવી સિવિલ હોસ્પિટલમાં મોકલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કર્મયોગી સોસાયટી વિભાગ બેના એક મકાનમાં એક બેનની ડેડ બોડી મળી છે. બેનનું નામ લક્ષ્મીબેન છે, એમના હસબન્ડનું નામ કૃષ્ણાભાઈ છે. પ્રાથમિક રીતે ઘર બંધ હતું, જેથી બે ત્રણ દિવસ પહેલાં અપમૃત્યુનો બનાવ બનેલ છે. પોલીસ ઘટના સ્થળે પહોંચેલ છે, તેમનું પીએમ કરવામાં આવશે. ત્યારબાદ કયા કારણોસર તેમનું મૃત્યુ થયું છે તે પીએમ પરથી નક્કી થશે અને ત્યારબાદ આનુષંગિક કાર્યવાહી પોલીસ દ્વારા તેમજ પરિવારજનો દ્વારા કરવામાં આવનાર છે.
સર, જાણવા મળ્યું છે કે જે એનો પતિ હતો એ પતિ કાલે રાતના અહીંયા જ હતો ને ત્યારબાદ એ તાળું મારીને જતો રહ્યો છે.
ડેડ બોડીથી જોતા તો બે ત્રણ દિવસ લાગે છે, પરંતુ કાલ હતો કે કેમ તે તપાસ કરવાની ચાલુ છે.
પોલીસ દ્વારા કયા ગુના હેઠળ અત્યારે કાર્યવાહી કરવામાં?
અત્યારે તો હાલ એમને એડી અકસ્માત મોત રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં.